નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં રાજ્યમાં મગફળીનો બમ્પર પાક થયો છે અને ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આ મગફળીના જે મગફળીની જે ખરીદી છે હાલમાં તે સરકાર દ્વારા ચાલુ જ છે. તો હવે Visavadarના M L A Gopal Italiaએ કૃષિમંત્રી Raghavji Patelને પત્ર લખ્યો છે અને તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે કે ટેકાના ભાવે ખરીદવાની જે મગફળીનો જે જથ્થો છે તે વધારવામાં આવે અને જો આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ M L A Gopal Italia દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો આજે આપણે એ પત્ર પર નજર કરીએ કે જે gopal italia દ્વારા કૃષિમંત્રી Raghavji Patelને લખવામાં આવ્યો છે. વિષય છે ટેકાના ભાવે ખરીદવાની મગફળીનો જથ્થો વધારવા બાબત. gopal italia દ્વારા લખવામાં આવ્યું છે કે જય કિસાન સાથે જણાવવાનું કે તાજેતરમાં જ ગુજરાતના અંદાજે નવ લાખ જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલ છે. ખેડૂતોએ નોંધણી કરાવ્યા બાદ હાલમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેર કર્યા મુજબ ખેડૂતો પાસેથી માત્ર સાડા ત્રણ ખાંડી એટલે કે સિત્તેર મણ જેટલી મગફળી જ ખરીદવામાં આવનાર છે. જો ખેડૂતો પાસેથી માત્ર સાડા ત્રણ ખાંડી એટલે કે સિત્તેર મણ જેટલી જ મગફળી ખરીદવામાં આવે તો ખેડૂતોને અત્યંત નુકસાન જાય તેમ છે. બજારમાં હાલમાં મગફળીના ભાવ સાવ તળિયે છે, ત્યારે ખેડૂતોને એકમાત્ર આધાર ટેકાના ભાવે વેચાણ થાય તેમાં જ છે. જો સરકાર ખેડૂતો પાસેથી પૂરતા જથ્થામાં મગફળીની ખરીદી નહીં કરે તો ખેડૂતોને આ વર્ષે નુકસાની જશે અને આત્મહત્યા કરવી પડશે. ખેડૂતો દેવામાં ડૂબી જશે અને આંદોલન કરવા માટે મજબૂર બનવું પડશે. ગુજરાતના ખેડૂતોના હિતમાં તાત્કાલિક નિર્ણય કરીને દરેક ખેડૂતો પાસેથી ઓછામાં ઓછી દસ ખાંડી મગફળી એટલે કે અંદાજે બસો મણ મગફળી ખરીદ કરવામાં આવે એવી અમારી વિનંતી છે. gopal italia, ધારાસભ્ય સિત્યાસી વિસાવદર વિધાનસભા. આમ Visavadarના M L A Gopal Italia દ્વારા મંત્રી Raghavji Patel સમક્ષ માંગણી કરવામાં આવી છે કે ટેકાના ભાવે ખરીદવાની મગફળીનો જે જથ્થો છે તે વધારવામાં આવે, જેનાથી ખેડૂતોને નુકસાન ના થાય. આપણે એક વસ્તુ જણાવી દઈએ કે ટેકાનો ભાવ એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસનો જે હોય છે ભાવ, તેના ભાવે ખેડૂતો પાસેથી પાક ખરીદવામાં આવે છે કે જેનાથી જે તે પાકના ભાવ જ્યારે બજારમાં તળિયે જતા રહે છે ત્યારે ખેડૂતોને તે પાકનું જે વળતર છે પૂરતું એ મળી રહે છે અને તે માટે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસની સિસ્ટમ સરકાર દ્વારા લાવવામાં આવી છે. તો હવે M L A Gopal Italia દ્વારા મંત્રી Raghavji Patelને આપણે વિનંતી કરવામાં આવી છે કે જે ટેકાના ભાવે તમે મગફળી ખરીદી રહ્યા છો પરંતુ તેનો જથ્થો વધારવામાં આવે જેનાથી ખેડૂતોને નુકસાન ના જાય. તો Gopal Italiaના પત્ર વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.